તમારે ચર્ચા થાય એમ નથી, કારણ કે તમારા તમારી પાસે તમારા મગજ તો છે નહીં, બરોબર? આ ચર્ચા કરવી ખોટો વ્યર્થ પડે, બરોબર? ટાઈમ બગાડવો.
એટલે તમારા વાળા એમ બધે મગજ છે ને અમારા નથી એમ.
ના ના, અમારે એ નહીં, તમારા વાળા અમારા વાળા એ વાત ન કરો, એ એ નથી કરતી, પ્રશ્ન કરો.
એ વાત તમારા વાળા કરે છે એટલે મારે તમને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, નાગદાનભાઈ આહિર ઉપર મનસુખભાઈ રાઠોડના પક્ષમાં બાબુભાઈ ભટ્ટી નામના એક વ્યક્તિએ ફોન કરે છે. તેમ મિત્રો, નાગદાનભાઈ આહિર સાથેની વાતચીત અંદર બાબુભાઈ ભટ્ટ જે છે તેઓ નાગદાન આહિરને ગાંડું ગણે છે, તેમજ કહે છે કે નાગદાન, તને કંઈ ખબર પડતી નથી, તારા સાથે વાત કરવી ટાઈમ વેસ્ટ છે. તેમજ મિત્રો, નાગદાનભાઈ આહિર અને બાબુભાઈ ભટ્ટી સાથે આવી રીતે ખૂબ જ મજાકી તેમજ મશ્કરી સ્વભાવની અંદર વાત થાય છે. મિત્રો, આ બંનેની વાતચીતમાં સમજવા જેવું પણ છે અને હસવા જેવું પણ છે. તો મિત્રો, તમે પણ સાંભળશો તો તમને પણ ખૂબ જ મજા આવશે. તેમજ મિત્રો, આની અંદર ભગવાન તેમજ અંધશ્રદ્ધા અને મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક ચર્ચા કરવામાં આવી છે. તો મિત્રો, શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ. જો એ પહેલા મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, તમે નાગદાનભાઈ આહિર અને બાબુભાઈની વાતથી સહમત છો કે અસહમત એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો.
હા, જય મુરલીધર.
બોલો.
કેમ ફરી હતા?
હે,
બીજી તો હવે તમારે ચર્ચા થાય એમ નથી, કારણ કે તમારા તમારી પાસે તમારા મગજ તો છે નહીં, બરોબર? આ ચર્ચા કરવી ખોટો વ્યર્થ પડે, બરોબર? ટાઈમ બગાડવો.
એટલે તમારા વાળા એમ બધે મગજ છે ને અમારા નથી એમ.
ના ના, અમારે એ નહીં, તમારા વાળા અમારા વાળા એ વાત ન કરો, એ એ નથી કરતી, પ્રશ્ન કરો.
એ વાત તમારા વાળા કરે છે એટલે મારે તમને કેવું પડે છે.
ના ના, મગજ નથી તમારી પાસે, ખોટો વ્યર્થ ટાઈમ બગાડો, કારણ કે તમે ઊંધી છે ને તમારા કને ચક્કી બે છે, સમજ્યા, ભેળવાની છે ને દરવાની છે, એટલે કે તમને
હા હા, તમારો મનસુખ તમારો મનસુખ ડાયો, ડાયો. વાહ ભાઈ વાહ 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 વાહ, સરસ સરસ. તો ફોન શું કામ કરતા હશો?
ફોન તો કરવો પડે. એલા
હમ શું હતું કહો, શેના માટે કર્યો તો?
કાંઈ નથી, ફોન કરો કે હું તમારો થોડો વિરોધી છું તો કે તમને ફોન ન કરું કે?
પછી આ તો તો પછી વાત નથી કરવી તો ફોન ના કરાય ને.
હમ હા, તો ઓલો તમને આજ ગાડું બોલતો તો ક્યાં નો હતો? એનો નંબર જરાક દો તો મારે એનાથી વાત કરવી છે.
એલા એ તો હવે તમે એક બાજુ કહો છો કે અમે આમ સીન ઓમ સીન ને ગાડું બોલાઈએ એમ કે અમે આમ કરશું ફરિયાદ કરશું, એક બાજુ કહો છો કે એના નંબર જો તમે
ફરિયાદ અમે ફરિયાદ કરે કોઈના ઉપર નથી કરી, મારે એની એની જાણકારી બાયોડેટા મેળવવા છે, એ ભાઈ ક્યાં
બાળ બેટા બધા મેં મેળવી લીધા અને મેં ઘણી વાત કરી કે જયારે ઇન્સાનને જરૂર પડે ને ત્યારે કામ આવે ને એ સાચું ધર્મ ને સાચું માણસ લોહી માટે મળી લે.
હા હા,
બાકી તમે comment કરી દો
પેલા અરે મેં તમને અગાઉ હમણાં જ કીધું કે હવે તમારાથી વાતચીત કરીને મારે ખોટું છે ને ભાઈ, મગજનું માલ દઈ કરવું, બરોબર?
મારી વાત તમે હા ભાઈ ભાઈ તરીકે તમે સાંભળો ખરા.
તમને કે તમને કોઈક વાત તો સમજાતી નથી, બરોબર?
હા,
કોઈ વાત તો તમને સમજાતી નથી. તમે એક જ ઓલો એક લાઈન જાલી છે ને એવી, એ પાટો રેલવેનો,
કઈ કે કે નથી ચાલી, મેં તો હું મારે ઘરે બેઠો હું.
એ એક પાટો એવો ચાલ્યો છે ને રેલવેનો, તો બધાનો આ આ એ હવે મારે શું કેવું નાગદાન ભાઈ, મારું તો હવે
શું કેવું શું
એ તમારામાં જે જે ભર્યું છે ને ઝેર એ કાઢી નાખો કીધું ના બાપ.
હેલો ભાઈ, મારામાં જિંદગીમાં નથી ભર્યું.
એકલું ઝેર ભર્યું છે, ઝેર ઓકો, જય મુરલીધર, ઝેર જ ઓકો.
એમ નહીં નહીં, તમે મેં જય મુરલીધર કીધું, હા મેં ઉકેલ દીધો જય મુરલીધર, તો વાંધો ના પડ્યો ને તમને?
હા તો પણ મને શું લેવા વાંધો પડે? એટલે ભાઈ મને ક્યાં મારી જીભમાં કીડા પડવાના હતા?
તમે બોલી જાઓ. હાલો,
હે, મારી જીભમાં કઈ કીડા પડવાના છે? તમને કીડા પડે છે. એ જય ભીમ બોલે ને જય સંવિધાન બોલે એટલે તમને કીડા પડે તરત જ.
બાબુલાલ, મારા ના પડે, મારા પેલા તમે બોલી જાઓ તો એનો જવાબ દેવાની ફરજ આવે, પણ બોલી કાપીને
હે, હા તો તમે જય જય મુરલીધર કહો, જય શ્રી રામ કહો, જય ભગવાન કહો, ગમે તે કહો, બરોબર? મને કાંઈ મારી જીભમાં કીડા પડતા નથી, એમાં મને કાંઈ ફરક નથી પડવાનો. તણખલા ભારે ભાઈ, મારી ઠાઠડી કાલ બંધાઈ જાય, ખબર નહીં પડે, બેઠો બેઠો રડી જાય, ગમે તે થાય તો મારે શું લેવા મને વાંધો પડવો જોઈએ?
તમને કઈ નથી પડતો.
હું એમ કહું છું. હે, અને તમને એ બીક નથી મોતની?
એ તો
તમે તો કહો કે આવે રવાડે કેણે મારા ભગવાન જાણે ચડાવી દીધા છે. એલા બેટીના બાપુ, અમે તો કઈ છે.
મેં કાલ હાનની વાત સાંભળો, કાલ હાનની વાત.
હમ
મેં તમને તમારા કોઈ પણ દલિતના છોકરાનો વિરોધ થાય એવો ને સામો ટસલ થાય એવો કોઈનો ઓડિયો નાખ્યો કે આ લોકોથી સામે બીજી જ્ઞાતિનાથી વાત કરે અને એમાં બીજી જ્ઞાતિનું કાપે એવો ઓડિયો?
હમ એટલે કાંઈ નહીં, આપે આપણી એક એક બેન દીકરી હતી, બરોબર? તમે આમાં હમણાં બેન ત્યાં શું નામ હે ભૂલી ગયો, મંજુલા બેન કે કાંઈક નામ નથી?
હા,
અને એમાંય તમે આટલો બધો વિરોધ કરતો એને બિચારે. હાલો મનસુખભાઈની ફેવર હું બધી બાબતે નથી કરતો, પણ અમુક બાબતમાં કરવી પડે છે. કોકને મદદ કરે ને, ચાહે ગમે તે જ્ઞાતિનો હોય, એમાં જ્ઞાતિ નથી જોવાતી, બરોબર? તમે જ્ઞાતિ જઈને ટાર્ગેટ કરી, હવે એની એની હેલ્પ કરી, એની કેવી પરિસ્થિતિ હતી, એની કેવી આ હતી, નેગેટિવ ફેલાવો છો. અરે રેવા દો નાગદાનભાઈ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. તમે એક કામ કરો, તમારી કોઈ દુબરી બાઈ હોય ને, હું કઈ હેલ્પ નહીં કરું, મારે મદદ નથી કરવી, મારે ખાલી ફોનમાં એડિટ જ કરવું છે.
હમ હમ
બેન તમારી મદદની જરૂર હશે તો હું તમારા ભેગો છું, એટલે તમે માની લીધું એ બેનની મદદ કરી?
માની ને એવિડન્સ હોવું જોઈએ. એવિડન્સ વગર હું નથી માનતો,
નથી
એવિડન્સ વગર હું નાગદાનભાઈ નથી માનતો. એટલે મેં તમને પહેલું જ કીધું, તમને ભલે દુઃખ લાગ્યું હોય, પણ મેં તમને પહેલું કહી દીધું કે તમારાથી વાતચીત કરીને એમાં તમને ધર્મનું જ્ઞાન નથી, તમને કોઈ આ એ ભાઈ આ જ્ઞાતિવાદ જાતિવાદ સિવાય તમારો બીજો ધંધો નથી.
શું એવિડન્સ પુરાવો છે? એમ નહીં, નહીં,
સવારથી આજે આ તો મને કોણે આવા ઊંધા ચશ્મા પહેરાવી દીધા છે?
એમ નહીં. હાલો, કોનામાં મગજ નતું ને એને વાત કરી અને આને શું સાબિત પુરાવો?
હા, એ મગજ નથી નહીં, પણ એવી તો દીકરી આ મને તો કહું છું ને કે નહીં ના, મને મને મારે તો એની વાતો સાંભળીને મને ગજગજ છાતી બોલે છે. ધન્યવાદ હોય આવી આઈની દીકરી કેવી વાતો કરે છે, ડાયું સમજદારી હોય. અને તમે તો એની બાજુ ઓલી ચક્કી કેવી રાખી, દરવાની નથી રાખી, ભેળવાની રાખી. અને ભેળવાની કેવી છે ખબર છે? આ ન થાય એની બાજુ લાપસી ન થાય, શીરો ન થાય, કઈ ન થાય, એવું તમે ડરો છો. એટલે પછી તમને લાગે વાહ અમુક ત્યારે મને મને કેમ આમ બોલે છે?
નહીં નહીં બાબુભાઈ, તમે પુરાવો એક માંગ્યો હમણાં કોમેન્ટમાં, પુરાવો માંગ્યો, તમે કામ કર્યું.
હા, શું?
હું લાઈવ આવો, તમને એક માણસની જોડે બેહારું, તમારા દલિતના દીકરાને ગામની અંદર બંધાતો તો કોઈ જ્ઞાતિ નથી એના ભેગી જાતી, અને અમે રાપરથી ગાડી લઈ લખાગઢ લઈ આવીને ધારપુરી ભાઈને લઈ ગયા હતા, અને ડોક્ટર રજૂ નતો કરતો હતો, અને હાથ દીની જવાબદારી મેં નાખી હતી, મરી જાય તો અમારો મરી જાય છે.
હમ હમ એટલે એટલે તમે તમે એક લઈ આવ, એક એક તમે એક એક લઈ આવશો બરોબર.
ડોક્ટરને કીધું પૂછો, પૂછી લો. હું કહું નહીં, હું કહું નહીં.
હું દુબળો પડ્યો છું પણ મોડામાં એવા આયુર્વેદિક દવાખાનાના મારા કામ શું છે, દવાખાનાના કામો ભેગા લઈ જવાના.
પછી બીજો તમને દાખલો જોઉં.
હમ
બે વર્ષ પહેલા લખાગઢ ગામમાં ઘટના બની હતી પરમારના દીકરાની, જે જેલમાં બચારો ભોગવતો, કોણે મદદ કરી?
હા, એ મને મને ખ્યાલ છે. હું કારણ કે સામાજિક કાર્યકર છું એટલે મને સાથે સાથે મને ખબર હોય બધી સમાજની ઘટતી હોય ઘટનાઓ, એટલે મને હોય એવું ન હોય તો હું
હા, પણ એટલે એમાં તમે કોણે મદદ કરી? તમારી છોડો સાઈડમાં સિત્તેર પંચોતેર ઘર પરમારના લખાગઢમાં છે, કહીએ એને હેલ્પ કરી ગરીબ માણસની?
બરોબર છે. પણ અમુક વસ્તુ
બચારો એક નિર્દોષ માણસ જેલમાં મરી ગયો પચાસ પંચાવન વર્ષની ઉંમરે, એના આત્માને નહીં થતું હોય?
હમ
હાવ નિર્દોષ, એની દીકરીની હત્યા થઈ ગઈ હતી, એના મામલામાં અહીંયા મર્ડર થઈ ગયું, એમાં એ મરી ગયો, એની હત્યા થઈ ગઈ નહીં થતું હોય દુખે ને?
હમ
એને કોણ છોડાવવા ગયું? હજી સુધી ગયું કોઈ?
તમે શું મદદ કરી એમને?
કે
હમ
અમે કરી, હું ના કહું, અમે અમારી આહિર જાતનો ધર્મ નથી કહેવાનો.
અમે કરી છે અહીંયા અહીંયા મારા મારા હગા કાકાનો દીકરો પેડાવેલો છે ઘરમાં.
હમ
હમ તો હું જાણ હોય સાહેબ, મને નહીં ખબર હોય.
હા, અમે મદદ નથી કરી એમ કહો ને.
નથી કરી એમ નથી કહેતો, પણ શું કરી એમ તમને પૂછ
એમ નહીં નહીં, લખાગઢના દલિત પરિવારના સિત્તેર ઘરમાંથી રાતના બાર વાગ્યા સુધી અમે દોડ્યા હતા કે આ છોકરાને લઈ લ્યો વરા, મોટેને બધાને પોલીસ ઉપાડી ગઈ છે અને આ છોકરા કમામ થાય અને ખાધું પીધું નથી. છોકરી એક જે લાગેલ હતું ને એને બે દી ખાધું નતું, અને એને હાયર એને હમા વચના વાહમાં રાખવામાં આવ્યા હોય ને તો લખાગઢના આહીરોએ રાખ્યા છે.
એમ નહીં. તમે તમે આ જે એક બે ભાઈ ક્યાંકનો કાઠિયાવાડનો ગીરનો ક્યાંક બોલો ગાડો બોલો, એના અનુસંધાને આજ બીજે કોઈક વિનો કરીને પોલીસ છે બરોબર, હું કાકા એને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કીધું કે અમને આ રીતે ગાડો બોલે છે મારી વાડીએ આવીને ખેતર કને.
હમ તો એની વાડીએ ગયા હતા આપણે એ ખબર છે. હું હાલ્યો આવતો હતો રોડમાંથી, એ પીતા હતા, એમાંથી એક વ્યક્તિ હું મારા હોન્ડામાંથી બે હારી, એમાં એ બે રહી જાય ને ગાંઠ ભરી, એને એનો ઓડિયો બનાવ્યો.
હમ હમ એટલે તમે તમે શું સાટો પણ નથી કરતા હે?
નહીં,
એ મારા ભાઈ સોરી.
હું હું જો હાલો, આયર નો ડાયરો હોય ને, આયરના ડાયરાની હમાવતમાં કદાચ ડેડા આપીને કદાચ ચરસ ઘૂંટાતું હોય ને તો આયરનો દીકરો છે, મારું પીવાનું ધર્મ છે અને અમે પીએ છીએ.
હા હા
આજે પીવું છું, પીવા જાઉં છું ધર્મની જગ્યા ઉપર.
હા
મારી સમાજ ભેગી થાય ને હમાવતમાં મારો બાપ બેઠા હોય, દાડો બેઠા હોય તો મને બોલાવે છે, એને ખબર છે કે વચ્ચે આવશે તો મારો દીકરો ઘા કરશે.
હા
બાકી આપણે આ મૂતર મોઢામાં નાખવા વાળો આયરનો દીકરો નથી, એ ભૂલી જાજો પાછા.
તો પછી આરે બોલે રહ્યો શું એમ કરતા?
બોલે એ બોલે શું કીધું? અમે એને નીચ જાત, અમે એને નીચી જાત ને અમે એને હલકી જાત, એ શબ્દ માથે ખબર નથી પડતી તમને કે બોલ્યો છે એના માથે?
એ તો મને એમ છે કે કઈ સમજતો નથી આ પણ માણસ છે હા ઓલું બરોબર.
અભણ તો કાંઈ નથી, હોશિયાર છે, પણ પિતા પિતા એને અહીં બે ને ના લઈએ. મારા હોન્ડામાં ત્રણ જણા લીધા મેં, એ બે બે ત્રણ જણા બેઠા હતા બે એક ને ઉલીએ ઓરો સણવેથી.
હમ બાકી મારો કહેવાનું તો નાગદાનભાઈ હવે ટૂંકી ટચ વાત કરું કે તમે જે આ જે જે તમારી જે કટ્ટર જે વિચારધારા, ઝેરીલી વિચારધારા છે નાગદાનભાઈ, એ તમે હવે આ ન કરો તો સારું. હા, એ બીજના બાપુ તારીખે મારી બેની ઠાઠડી ક્યારે બંધાઈ જશે અને તમે શું કેને જીતવા માંગો છો?
આપણે બધા દાસુ ઠાઠડીમાં. મારી વાત સાંભળો, તમે મનસુખે જેદી કટ્ટર વિરુદ્ધ માતાજી એનો બહુ કર્યો તેથી કોઈએ ફોન એને કર્યો હતો તમારા દલિત લોકોમાંથી?
એલા થયો બધાને ફોન, એટલે તો માતાજીને ફોન કર્યો, તમે શું લે ઓલરો છો? બધા ઘરે વાળાને પહોંચી લે.
મેં એને ફોન કર્યો, તમે મને એ જ કરવા માંગો છો ને કે આને હેરાન કરો, ફોન કર્યા રાખો.
ચાલો
પણ ભાઈ હું મારી રીતે
ના હેરાન ના ના હેરાન કરવાની વાત જ નથી. અમે શું હેરાન કરીએ? અમે તો નાના માણસો ને તમે તો કાલ બપોરે
ભાઈ એ ભાઈ કેરવેને આપણે બે ભાઈ વાત કરીએ, કઈ જગ્યાએ ગાળ બોલ્યો?
આપણે તો ન બોલાય ને બે ભાઈ, અમે તો ન બોલાય ને. હું બોલું પણ નહીં ને હું તમે ગાર દો તો હું ન બોલું ભાઈ, હું ન બોલું ને, મને ના આવડે, મને ગાર આવડતી નથી.
એમ નહીં હા એમ નથી કેતો, એમ નથી કેતો, હાલો
કારણ કે અમે જે છે ને અમે અમે સંતાનો કેના છીએ ખબર છે? આ ભારતનું આ જે અર્થતંત્ર હાલેલું ને આખા ભારતનું વિશ્વ આખું વખાણે છે, અને તમે બંધારણ અને એટ્રોસિટી બંધારણ જયારે જીતે આ તમને બંધારણ તો કોઈ દી વાંચ્યું નથી, ખબર નથી પડતી, બરોબર?
એમ નહીં નહીં મને મનસુખ રાઠોડે શીખડાયું છે, ગધે સે ગધા મિલે તો લાતમ લાત, જ્ઞાની સે જ્ઞાની મિલે તો જ્ઞાન કી બાત.
હમ હા
તો હું ગધો મિલે ને એના સામે ગાળું બોલું છું, બાકી મર્યાદાથી વાત કરે, મર્યાદાથી કરું છું.
એ ગારું એ નાગદાન મારા ભાઈ ગાર તો ન બોલાય, ન બોલાય, ગાર ન બોલો તો ખબર પડશે તમને. હવારે હવારથી તમારે એવા ઓડિયો ચલાવો ઓડિયો, તમે ગાર ન બોલતો કદાચ મૂર્ખો મારા જેવો આવી ગયો પછી તમે ખતરો જોઈ લીધો. તમારા ફેવરમાં કેટલા આવે છે ફોલોવર?
મારે નથી જોતા, મારે ફોલોવર નથી જોતા, મારે મારે રૂપિયા કમાવા છે.
નથી જોતા તો શું કામ લાવો? તો કરો હવારથી બંધ તમારી ચેનલ. વરે સોશિયલ મીડિયા બદલાવો છો ને વાગડનો વડીલ બદલાવો છો ને હું કરો છો, કરો બંધ. હાલો
ત્રણ ચેનલ છે ભાઈ મારી, એક નથી, ત્રણ ચેનલ નાખું છું, આમાં આમાંથી ઓમાં આમાંથી ઓમાં, કારણ કે મારે રૂપિયા કમાવા સારું નથી કર્યું ભાઈ મેં, તમને કોઈને એવું લાગતું હતું.
<laughs> નવરી કરવા વાળી. હા
અને મારા પહેલા જોઈ લો, એના પહેલા આ બે મહિને પહેલાના ઓડિયો વિડીયો જોઈ લો, ધાર્મિક સિવાય કોઈ ઓડિયો વિડીયો નહીં હોય, બરાબર?
હમ
પણ તમારા વાળે શરૂઆત કરી આવું બધું કરવાની, માણસને હેરાન કરવાની, એટલે આપણે એને એને સવાલનો જવાબ માંગુ છું, બાકી કોઈ હું દુશ્મન નથી કોઈનો.
એલા એ એ એ એ નાગદાન ભાઈ અમારા વાળા આટલા બધા ઉપાડો ચાલ્યો હોય ને, આટલા બધા વિરોધ કરતા હોય ને દેવી દેવતા તો કોક આ એવો માણસ હોય ને ચમત્કાર કરવા વાળો તો એની એને તમે આ મારીને ભસ્મ કરી નાખો ને કાંઈક આવું થતું હોય ને તો કરી નાખો એટલે બંધ થઈ જાય પરા સાલા હરામી.
મેં કરે ભાઈ, જો હવે તમે સાંભળો બાબુલાલ, માત્ર ને માત્ર અત્યારે મારી ચેનલ જોતા હોય ને, એમાંથી comment કરતા હોય ને, તો તમારા લોકો જ કરે છે.
હાલો હા હમ હમ
અમારા લોકો નહીં સાચી કરે કે નહીં ખોટી કરે, જય શ્રી રામ નહીં બોલે, જય ભગવાન નહીં બોલે, કેમ કે ખોટી comment કરીને ખોટો ટસલ કરાવવું એ અમને આવડતું જ નથી. અને એ કોમેન્ટ જ ખોટી કરે. આવી બેનની જરૂર છે આપણા ગુજરાતની અંદર.
અને
ગુજરાતમાં નહીં ભાઈ, જેને જરૂર હોય એના જિલ્લામાં ટિકિટ લેવડાવો ને એને ચૂંટી લ્યો એટલે ખબર પડે.
નકર તો એ બિચારી કેવી દીકરી બોલે. તમે કહો છો કે આનાથી વાત ન કરાય, આનાથી વાત ન કરાય, આનાથી વાત ન કરાય.
બાબુલાલ, પેલો તો અમારી મર્યાદાનો, તમે અમારા એરિયામાં રહ્યો છો, ખબર છે, અમારી દીકરી બેન હાલતી હાલતી નીકળી જાય ને બહુ છે.
એ મર્યાદા કેને કહેવાય મારા ભાઈ, કેને કહેવાય? સ્ત્રીને અધિકાર નતો એટલે તમે હજી સુધી ઠૂઠું જૂનું પકડી રાખ્યું છે. એ તમને કોકે પકડાયું છે, બરોબર? એ પકડે એટલે દીકરી છે, બાઈ છે, બેન બીટી, કોઈનાથી વાતચીત ન કરે. આ ભદ્ર ભાષામાં વાત કરે છે ક્યાંય?
એટલે નહીં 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 નહીં,
મંજુલાબેન નું તમે મંજુલાબેન નું કેટલું બધું બોલ્યા છો. એટલે મારા ભાઈ એવી દીકરી તો સમજદાર. મને તો આ આટલામાં મેં મેં વાત એની સાંભળીને મને એમ થઈ ગયું કે મારી જબર કહેવાય.
તમે એક વાર જાઓ હું એના ગામમાં એની માહિતી લ્યો, ગામમાં જઈને કોઈકને પૂછો કે આહિરના ઘર કેટલા છે, એમાં આ બાઈ કેવી છે ને બાકીની બાઈ એના ભેગી કોઈ બે હતી નહીં હોય, કારણ કે એનામાં સંસ્કાર જ નથી.
હા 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 ક્યાંથી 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 બે ક્યાંથી બે જેનામાં સમજદારી છે ભાઈ.
હા, જે ભગત ભાવ કરવો જ્ઞાન કરવો એ નથી.
ઓલા આખા ભગત વાળું નથી કીધી સાકી કે સમજણ નો જેને છાંટો નહીં ભગત ભડકીને છેટા ભાગે, અને આવા મૂર્ખ નરને કે શીખમણ સારી નહીં લાગે.
હમ એટલે એ કોઈના ભેગી બે હતી અને ઓડિયા બનાવવાનો શોખ થયો છે અને બારે ઓડિયા બનાવવા મનસુખ રાઠોડના નંબર ગોત્યા છે.
હમ
બાકી બીજું કાંઈ એને કાંઈ હવે તો કરી શું કરી તો મને બતાવો.
એ બીજું બીજું કાંઈ નહીં, ઓલો ગાળું કાલ દેતો તો મને આજે તમારો
હા, નથી કરી માય ગલાય પરા બધેને.
<laughs> દેતો દેતો બાળો.
હા, તમારી ડિબીટ કરે, વળી હવારમાં ઈ ફેરથી ચડાવે બાબુભાઈ સાથે ફલાણા ભાઈની ડિબીટ.
નહીં નહીં ના ના, અરે અરે મારા મારા ચાર બાપ થાય ડિબેટ કરે મારે કઈ ડિક્લેર થાય તો મારે.
અરે તમે ના કરો યાર, એ બધા એનો ધંધો અત્યારે ઈ જ છે. હા, જો આજ મનસુખ રાઠોડ ખુદ બોલ્યો છે કે બહો બહો રૂપિયા દાડિયા રાખીને તમે વાત કરાવો છો, એટલે આ કોમેન્ટો કર્યા વાળા વાતો કર્યા વાળા છે ને એના બહો બહો રૂપિયા દાડિયા છે. સાબિત પુરાવો આપણે માની લીધો, આપણા ઓડિયાની અંદર વિડીયામાં બોલે આજ.
એટલે બાકી ડાક્ટર હું તો હંજા ટાણે સાચું કહું છું, બાકી તમારામાં છે ને જે ઝેર ભર્યું હોય ને જાતિવાદી દોષ જબર ભાઈ, અમે મૂર્ખા નથી, અમે તર્કશીલ માણસ છે, તમારા વાળા માની લીધા વાળા નથી, અમે તો જાણી.
નહીં બાબુલાલ, હું સંધ્યા ટાણે સોગન ખાઈને કહું છું, મારો એક દીકરો છે, મારામાં ઝેર હોય ને મારો એક દીકરો નથી એના પર હું તો એ માત્ર ને માત્ર એમ કહું છું કે પાંચ છ જ્ઞાતિ ભેગી થાય.
હા હમ હમણાં હમણાં પરમદી મારે ઘરે માનસુખ ભગત આયા હતા, બરોબર? માનસુખ ભગત આયા હતા મારે ઘરે પરમદી, રોટલા ખાઈને ગયા છે.
હમ
તમને માનસુખ ભગત ને મારી માહિતી લઈ લીધો, હાલો બે જો હું શું હમ
આજે સવારે અમે ઝંડો ઊંચો કરવા ગયા ને ડામા રણમલ ની બધા આયા હતા.
હમ
મેં કીધું એટલે એક કામ કરો, આપણે એક વિડીયો બનાવો છે કે શેનો? મેં કીધું એટલે મુસલમાન ને હિન્દુ બે ઘરે મળી નથી કરતા હોતા વિડીયા એમ.
હમ
તો કે કાંઈ વાંધો નહીં, કરી નાખી. તો ઘડીક ખમો મને કે પછી મારે કામ પડી ગયું, હું અધૂરું કામ મૂકી નીકળી ગયો તો સણવા ને મોડો આવ્યો બારક વાગે.
હમ
એટલે બધું આવું છે સમજ્યા.
હમ
બાકી તો અમે તો હળી મળીને જ રહી છીએ. બાકી બારેથી એ ફોન કરે બારેથી અહીંયાથી વાગડનો ફોન એક જ તમારા વચ્ચે મારા વચ્ચે વાત થાય ને વાગડનો કેમ કોઈ ખબર જ છે આપણે છે જ નહીં.
પણ એમ એમ નથી. એક કામ એક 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 કામ કરો, તમે વિડીયા બનાવો, તમારી ચેનલ ચાલુ રાખો, પણ એની સાથે સાથે અમુક પુસ્તક હું કહું ને લઈ આવો, તમે વાંચો બેઠા બેઠા, એટલે ખબર પડશે, બરોબર?
હમ હમ
એટલે તમને લાઈટ થશે કે આજ પછી તમે વાંચી લેશો ને પછી તમે મને ફોન કરીને કહેશો કે ના બાપા તમારી વાત સાચી હતી, ખોટું નતું.
વાત સાચી તમારી બધી સાચી, પણ પુસ્તકોને લઈને જો ગીતાજીને આપણે ગુમ કરી નાખશું ને તો ભારત દેશનું આખું બધું
એટલે એ એ ગીતાજીમાં વર્ણ વ્યવસ્થા લાગુ પડેલી છે. સ્ત્રી શૂદ્ર આ પાપ યોનીમાંથી પેદા થયેલા છે. બોલો, ગીતાજીમાં આવું લખેલું.
બરાબર. તો તમારા વાળા હવે હમણાં અમુક પ્રશ્ન એ કરે, અમે બુદ્ધમાં જતા રહેશે તો બુદ્ધમાં આ ભેળસેળ નથી?
બુદ્ધમાં આભરસેટ હોતી. બુદ્ધ તો કોઈ ધર્મ નથી, બુદ્ધ તો એક વિચારધારા છે, માનવતાવાદી વિચારધારા છે.
કોણે કીધું નથી? કોણે કીધું નથી? આ ભેળસેળમાંથી જ બુદ્ધ ધર્મ શું છે?
હે બુદ્ધ તો મેં મેં પોતે એવિડન્સ મેં પોતે કલેક્ટરમાં મોકલી દો, મારા કને સહી થઈને આવી, હું પોતે ધર્મ પરિવર્તન કરવા માટે એપ્લિકેશન આપી દીધી.
જો
એટલે બુદ્ધમાં ક્યારે જાઓ?
હાલો, દુનિયા હોય ને દુનિયા, એમાં ઘણી પ્રકારના માણસ હોય.
કારણ કે આ હા હા
હમણાં એક એફિડેટ પુરાવો માંગ્યો છે કૃષ્ણ ભગવાનની જન્મતિથિનો, જોયો તો તમે?
હમ ના જો તો
બ્રહ્માંડના માલિકની જન્મતિથિનો દાખલો માટે એને ખુદને ખબર નહીં હોય એની જન્મતિથિની કે હું કઈ તારીખનો જન્મ્યો છું કઈ તારીખનો મરવાનો છું. તમે કહી દો મને. હાલો,
ઈ તો એ વસ્તુ આ એમાં એમાં.
તો સહી થઈને તમને એવું લખી દેવા તમે આ
એમાં એમાં કાંઈ મરવા મરવા જીવવામાં કઈ ભગવાન આડો ના આવે એ વસ્તુ નથી. આ તો પ્રકૃતિનો નિયમ છે ભાઈ.
અરે બાબુલાલ,
આ પ્રકૃતિ છે ને, પ્રકૃતિના પાંચ લક્ષણ છે, એની સાથે આપણે જોડાયેલા છીએ. આપણું શરીર પ્રકૃતિના પાંચ લક્ષણ સાથે, એમાં ઈશ્વર નથી, આત્મા નથી, પરમાત્મા નથી, કાંઈ નથી મારા ભાઈ. આ તો બધું આ ઉપજાવી કાઢેલું છે. એમાં આપણને કોકે રવાડે ચડાવી દીધા છે અને આમ નામ ભળી ભળીને મરી જાશું અને આવી ઝેરીલી વિચાર.
એટલે નહીં, એમ નહીં નહીં આ સ્ત્રી ને પુરુષ બે હોય એમાંથી ત્રીજું સંતાન થાય, આ બધું વિજ્ઞાનથી થાય છે એમ.
હમ વિજ્ઞાન નહીં, પણ વિજ્ઞાન જ્ઞાનનો બેનો મિલાવટ છે.
આ દુનિયા જો જળબંબાકાર થઈ જાય, એક ભાગની પૃથ્વી ને ત્રણ ભાગનો દરિયો છે, તમે સાંભળ્યું છે ને?
હમ હવે.
તો એ દરિયો ત્રણ ભાગનો હોવા છતાં એક